માતાજી મિત્રો, તો અમારે જવાનું છે આજ શનિદેવ બાપાના દર્શન કરવા. તો પાર્ટ ટુ શનિદેવના મંદિરે અમે કરી લીધા છે દર્શન, તમે પણ કરી લો દર્શન. આ નાગ દેવતા રક્ષા કરે છે નાગમણીની. છે નંદી મહારાજની મૂર્તિ. આવી ગયા છે ભોળાનાથના મંદિરે અને અમે કરી લીધા ભોળાનાથના દર્શન, તમે પણ કરી લો. નંદી મહારાજના કાચીબાના દર્શન કરી. અહીંયા બેઠા છે ગણપત દાદા, ગણપત દાદાના પણ દર્શન કરી લીધા. અહીંયા છે હનુમાન દાદા, હનુમાન દાદાના પણ દર્શન કરી લીધા. શિવલિંગના દર્શન કરી લીધા છે. અહીંયા છે મોટો જબર ડંકો. ગયા છે ઉડકામાં અને અમે કરી લીધા બધા ભગવાનના દર્શન. રામ ભગવાન ને લક્ષ્મણ ભગવાન હતા, અહીંયા આગળ અમે કરી લીધા દર્શન. ઉડકું, આ છે ઉડકું ની મૂર્તિ હતી. આ છે સાંઈ બાબા, જોઈ લો તમે. આની પાછળ છે કૃષ્ણ ભગવાનની મૂર્તિ. આ છે સ્વર્ગવાસ થઈ ગયેલા બાપુ. અને અમે શક્તિમાના દર્શન કરી લીધા.